હે ને, જો આ મશીન લઈ ગયો. કઈ ફેર પડ્યો એટલે ગોરીઓથી બે દીમાં હશે ને પ્રાહવા મેળ.
હા, ડોલ ભરે.
ડોલ ભરાવાની કામ નથી, એ પ્રાહવાનું કામ છે. રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. ને આજ જો કાલે ઘેર ઘઉં કાઢ લીધા ને આજ રાત્રે ઘઉં કાઢવા ગા, એટલે હું તને જ ગો, જયેશ ને રણિયો ગા રેડા વાટવા. જયેશ રણિયો ટ્રેક્ટર લઈને ગયો, જયેશ રેડા વાટવા ગયો. રેડા તો લગભગ નહીં હોય. ને આ જો ગાજરના આથણાના ખોગડા કે કાઉ કે એ પડ્યા, માખી બમણે. માખી તો બમણે જ ને, એમ હુકવવા તો પડે જ, તો એ ત્યાં હોય. હાલો, એ હું છે ને જરાક ઢોરમાં જા આટો મારા. આ છે ને આ બે ની ગટિયું કરી નાખ્યું મગુડી મગુડી. ઓલી ડોક બહુ લાંબી છે, એનો વીડિયો ઉતારવો હોય ને તો આણાને કોઈ વાયતી મેળ ન આવે, આણો ક્યાં અસલ ન આવે. ગુડી અહીંયા કીક ઉભે જ બીજી ભાઈની ત્યાંની હાવ ગોટો. જયેશ ઓ હાલે, વાંધો ને જા, પાછો મોટરસાયકલ લઈને ભાગે બી. હાલો ને ગાઈસ, હું બેઠો તા, પછી પાછો મોટરસાયકલ લઈને વ્યો આવી. બુંધા લઈને જાય દાંતણા થાવ. આ એક મેં ને પાણી વાર્યું ને તે કાટ ચડે ગો. પાડી હેલા તું. રાતડું આખું થવા માંડ્યું સાફ. એવામાં હે ને આમાં બે ત્રણ જણાના અમારા રાત્રામાં તો થોડાક આ કોરા હે ને થોડાક ઓલી કોરા હે, તો બે દી કટરું હાલી ને એટલે આખા વટાઈ જાય. ખીમો હતો ને તો વાઢે.
તમારું આજ મુહૂર્ત જવાનું છે. કાલે હે ને જો આ મશીન લેવો, વેસાતો નથી લેવો ગાઈસ, અમારા મોટા આપાને હતું ને એ મશીન, એણે હે ને બે જ ભીહું છે. તો મને કે મારે એટલી બધી કંઈ ખાસ જરૂર નથી, અટાણે મારા પાસે નેપિયર ખડ છે નહીં, કે નેપિયરની વધારે જરૂર હોય તો એ કે તારે નેપિયર છે તો એ કે તું મને કે લેજા. તે હું કે હાલો ને તો મારે વાઢ પૂરો થાય ત્યાં સુધી લેજા. ને ઓલું ગાડલું હે ને જો આ પાથરે દીધું, તે લુગડું પાથરવાની કંઈ ઉપાધિ નહીં, નકર આ લુગડું પાથરવું પડે. એટલે આજ છે ને ગદપ પૂરી થઈ ગઈ કે આજ નેપિયર વાટે ને કટિંગ કરવું પડશે. કટિંગ કરે ને ખબર મજા આવે નાખવાની. હા હા, મશીન તો અટાણે કોઈ ગાજે બાકી નહીં હવે. કુંડી હજે ભરાણી નેત. આ મેં રેતી નાખવાનો વિચાર કર્યો હે. પેલા ભાઈને ફોન તા કીધો કે રેતી રિક્ષા એક નાખી દેજે ને કા રેકડો નાખી દેજે. તો કે હાલ ને નવી રાત આવી છે એટલે રેકડો નાખે દે. એટલે આ થોડો કઈ ઢાર કરી નાખે ને તો માદણું ઓછું થાય. નિવારણ તેલ ન નાખ્યું, નકર ગજબની રૂપારી લાગત. ગાઈઝ, અડધા ઘઉં નીકળે ગયા, અડધા એટલી બે વીઘાના નીકળ્યા છે તો જ ટ્રેક્ટરનો ફેરો આવતો હોય. નાથા પણ મને ફોન આવ્યો કે ઓલી તો દોરી છોડે નાખી, ઓલી તાલપત્રી હમી કરે ને આપણે આ તાલપત્રી માથે ઘઉં નાખવાના છે.
એટલે આગળ આ તો ફેરો આવે ને તો ઠલવાવી નાખીએ. ને આજ બપોરે હે ને અમે બધી હે ને મીઠે કુંડી આખી ભરી હતી, એટલી કુંડી ખાલી કરી નાખી. ભીહું નવરાવે નવરાવે એટલે મીઠે પાણી હાવ સાટ કર્યા કર્યો. આજ છે ને તો આ બેરલ હે ને ખાલી કરી નાખ્યું. ઓલી જર્સી બાંધી ને ના એટલે પાસે બધી ભીહોને બપોરે સાટ થાય ને એવી રીતે આ જર્સી ખારા પાણીનું હે ને ના બેરલ ભરી લેવું. હે નથી દેખા? હા. કેટલી ટાંકી આ કીણા છે? ત્રણ ટાંકી છે આ? બે ક્યાં ખેતરના મોટા?
ઓય ઓય, આવવા દે, આમ રાખતો રે. આ સીધી આવવા દે.
દબાઈ જરા.
ઓલી કો કરતા આ ફૂલ માર લે.
બહાર કામ.
તો આગળ આ હેઠા નહીં આવે.
હા, ઓલી કર રાખું.
ઓલી કો રાખેલા.
જરાક આગળ રાખી નહીં.
આગળ લે લે થોડું.
ઊભો રે,
લાગે.
જવા દે જરાક. તો ઉલારી ત્યાં ઘઉં આને માથે પડી છે.
બોલ નહીં. ક્યાં આવે તો?
લે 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 લે.
આગળ.
ઘઉં હેઠા ઢોરા હેવા. કાંઈ જેક ભાંગે પડે છે. પૂરો રાવા દઈને ખોટિયું કામ કરો કરો. અરે જયેશ કામ કામ બાપા. ગેસ ખડ વાઢણ ના નાખા દીધું ને કટિંગ કરવાનું છે. લાઇટ આવે તાર ને રણજીત જો ભીહું દોવા માંડ્યો. મોરલો વાટ જોવે કે મણી કાર છોડીએ. ખાણ ભાદર વાટ જોવે ખાણ હાટું. નાણી જો ખાણ કરી દીધું. રણીઓ દોવા માંડ્યો. ઢગલો એટલી હુનું ભાઈ. ને હવે છે ને થોડો થોડો આણી ખર ખવડાવું આણી કે નેરવી થાય. આ આસ્તા ગટ્ટી કરી નાખી હતી, હાવ હાવ અટકા દેખાય. દાયરો બિનને ઘેર ગતા આટો મારવા હરદા પણ વાલીમાં નિલેશ ને તે આગળ જો અટાણે આવ્યા. કા કાસુ ચડાવ દે કે ગાઈસ, કેમ ખર કેમ ક્વોલિટી છે ને, અને છે ને ભાંગવાનો છે, કઠોર આવે છે. કઈ ફેર પડ્યો એટલે ગોરીઓથી બે દીમાં હશે ને પ્રાહવા મેળ. ડોલ ભરાવાની કામ નથી, એ પ્રાહવાનું કામ છે. હરખી પ્રાહવે છે ઓલા ડોકા. હા, એ પ્રાહવે છે ઈ કા તો એ પ્રાહવા માંડીએ તો ડોલ ભરીએ. ડોલ તો લાફી ખવડાવ્યું, તેલ ખવડાવ્યું તો ડોલ ભરીએ. ભગરીથી ખાઈ લીધો. લાય પાવરો લાય મણી.
કાં નેરવી કરવાની છે એને. એને આપણે પાસે વેચી 8-10 લીટર દૂધ કાઢવું આમાંથી. પાછું પાછું વેતર જોવાનું હોય એ વેણું. ઈતળિયું થપડિયું ગીગો. આ કાવાણું કરવું એ ઓલી કુંડી માર્યું. એટલે આપણે કે મોટી મશીન આ ભેંસા તો છે કે આ સ્લોપ નો થાય તો સારું હતું. ગાયને એટલે ગાયને શેડા માથે ઊભી. ગાય શેડા માથે.